કચ્છમાં શિક્ષકો માટે જૂની પેન્શન યોજના અને પગારપંચ બાબતે વાત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
શિક્ષક સમાજ પાસે અથવા તો બધા સંયુક્ત મોરચાના કર્મચારીઓ પાસે એક મેઇન બે રજૂઆતો આવી છે. એક તો 2005નું પેન્શન થયું તો એના પછીના જે બાકી મિત્રો છે કર્મચારીઓ, એના માટે ફરીથી જૂની પેન્શન યોજના અને આઠમો પગાર પંચ જે બેસતું હોય છે, તો આ 2024 એન્ડ આવ્યો તો આઠમા પગાર પંચની રચના કરવામાં આવે. એ બે રજૂઆતો આખા મોટા સમુદાયને લાગુ પડે છે. બાકી નાની નાની રજૂઆતો પણ આવી છે કે દાખલા તરીકે જિલ્લા ફેરના એટેટના બદલી કેમ્પ બાકી છે, પછી 100% પ્રમાણે છૂટા થવાના બાકી છે, પછી અમુક જગ્યાએ 1થી 5માં રેશિયો ઓછો છે. અમુક આવા નાના નાના પ્રશ્નો પણ છે જે અમે 25 તારીખના અમારી રાજ્યની કારોબારી છે ગાંધીનગર મુકામે, ત્યાં અમે એની રજૂઆત કરશું. એના પહેલાં પણ અમે લેટર પેડથી રજૂઆત કરી છે અને એ રજૂઆત ત્યાં કરશું અને એના માટે રાજ્ય સંઘ પોતે લડશે અથવા જે રાષ્ટ્રનો મુદ્દો હશે તો રાષ્ટ્રમાં રજૂઆત કરશે આઠમા પગાર પંચ માટે. અને એના પછીની અમારી મિટિંગ પહેલી તારીખના કેરાલા કોચી મુકામે છે, ત્યાં પણ આ બાબતે ચર્ચા કરવામાં આવશે. જો લોકોના હિતમાં જ નિર્ણય લેવામાં આવ્યો છે 2005નો, એના કારણે ઘણા કુટુંબોને પેન્શન મળશે, ઘણાની દુઆઓ પણ મળશે. સાથે સાથે ભવિષ્યમાં પણ એ પેન્શન ચાલુ કરાવવાની જવાબદારી અમારી સંઘની છે, એટલે અમે એના માટે લડતા જ રહીશું. અને કદાચ સરકાર એમાં જો અમને ન સાંભળે તો જે જૂની પદ્ધતિ પ્રમાણે અમે લડતા હતા કે પહેલાં કાળી પટ્ટી પહેરીને ફરજ બજાવવાની, પછી સ્કૂલમાં એક દિવસ માર્શિયલ રાખવાની, પછી તાલુકા લેવલ ઉપર ધરણા કરવાના, જિલ્લા લેવલ ઉપર ધરણા કરવાના, રેલી કાઢવાની, આવા વિવિધ કાર્યક્રમો રાજ્ય સંઘ અને રાષ્ટ્રનો અમારે જે અખિલ ભારતીય સંઘ છે શિક્ષકનું એ આપશે, એ અમે કરશું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.